ગારીયાધાર નગરપાલિકામાં લાખો રૂપિયાના ખર્ચે ખરીદેલા વાહનો ધૂળ ખાઈ રહ્યા છે. આવા વાહનો વધુ ખરાબ થાય તે પહેલા રિપેરિંગ કરીને શરૂ કરવામાં આવે તેવી લોકોમાં ચર્ચા. આમ જોઈએ તો ગારીયાધાર નગરપાલિકા કંઈક ને કંઈક બાબતે સતત ઘેરાયેલી રહે છે. વિપક્ષો દ્વારા અનેક વખત ગેરરીતિ બાબતે આક્ષેપો તેમજ લેખિત અરજીઓ કરવામાં આવેલ હતી, પરંતુ ગારીયાધાર નગરપાલિકાને વહીવટ કરતા અધિકારી પદાધિકારીઓ માથે કોના ચારેય હાથ રહેતા હશે કે સબ ચલતા હૈ. ત્યારે હાલ ગારીયાધાર નગરપાલિકાની વાત કરવામાં આવે તો ગ્રાઉન્ડમાં ચારે બાજુ નવા તેમજ જૂના વાહનો જ દેખાઈ રહ્યા છે. ઘણા વાહનો રિપેરિંગના અભાવે ધૂળ ખાઈ રહ્યાનું સામે આવેલ છે. હાલમાં નગરપાલિકાના મેદાનમાં આ વાહનો બંધ હાલતમાં હોવાથી ભંગાર થઈ રહ્યા છે. અગાઉ પણ અનેક વખત આ વાહનોની રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે ચીફ ઓફિસરની જગ્યા ખાલી હોય તેવા જવાબ આપી જવાબદારીમાંથી છટકી જતા હતા. પરંતુ હાલ ઘણા સમયથી ચીફ ઓફિસરની નિમણૂક થયેલ હોય છતાં પણ પરિસ્થિતિ જેવી હતી તેવી જ હોય તેવું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. ત્યારે હાલ ચોમાસા પૂર્વે પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરાતી હોય છે, ત્યારે તંત્ર આળસ ખંખેરી નગરપાલિકામાં બંધ પડેલા આવા વાહનો વહેલી તકે રિપેરિંગ કરી તેમજ નવા દેખાતા વાહનોનું મેનેજમેન્ટ કરી ચાલુ કરવામાં આવે તેવી લોકોની માંગણી છે. ચોમાસાના વરસાદ પહેલા તંત્ર દ્વારા આવા ધૂળ ખાતા વાહનો બાબતે યોગ્ય નિર્ણય લઈને કામગીરી હાથ નહીં ધરે તો લાખો રૂપિયાના વાહનો ભંગાર હાલતમાં થઈ જશે, જેથી આ બાબતે તંત્ર યોગ્ય કાર્યવાહી કરે તે અત્યંત જરૂરી છે. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariyadhar.